જય લીરબાઈ, જય સોનબાઈ. તો 100 વાગેગા અને ઉઠાડ્યા હતા માન માન બેગ જણાવની, બેગ જણાવની તાળા માર્યા હતા ને એવું બધું હતું.
અટવાણા હતા જરા ગમે છે ને બધા ભેગા થયા.
હા, જોઈ લ્યો. તો એ હાલો નીકળીએ જામનગર. જામનગર જ છે ને?
હો, રેડી, હાલો.
ભાણવડ પૂગે એવા. આ એક ભાઈ આવે તો વાટ જોઈએ. અને આથી ભાઈ આ ફાક્યું લેવાનું હતું, આન તેન બીજું ને ત્રીજું એ લીએ. ટ્રેન આવી તા ને પણ આવવાની હે. એવા પોપટભાઈ ઉતરેગા. આ રાજુભાઈ, આ રામભાઈ અને હું તો આ રિહામ દેખાય છે મિરર. જો આમાં જયદીપભાઈ, આ ભાઈને અમે વાટ જોતા હતા. પછી પરબતભાઈ લુગડા ન જોતા, એની કાલુના એક ને એક જ પહેર્યા.
હજે નાવાનું મેળ આવ્યો ને?
અને આ ટ્રેન ઇન્ડિયન રેલવે હો, માલગાડી જાય. હા, માલગાડી, ડીઝલ ને પેટ્રોલ ને. ભાઈ ડીઝલ હે ને કે આમાં જ કાઢી લઈએ.
થોડું કાઢ લીધું હોત તો વાંધો ના આવે, તૂટી આવત પાછો.
અને નાવાનો ન્યા જઈને મેળ આવી જાય. અટાણનો મેળ આવ્યો એમ કહો, નાવા ધોવાનો મેળ આવ્યો ને 6 વાગે ઉઠીને એને ભાગ્યા આવે ન્યા જઈને માન માન ઉઠીને
પરબતભાઈ આપણે બે શબ્દ. માન માન ઉઠે ને કાંઈ.
માંડ માંડ
ભાગ્યા, ન્યા જઈને નાહી ધોઈને બદલાય.
હા, હાલો તો ટ્રેન પૂરી થવા આવી અને વેલેરા નીકળી જઈએ તો પૂગતા થાય કાંઈ.
ટાઈમે પૂગી આવી.
જો આ ભાઈ હે ને કાર્યકર્તા હે પ્રોગ્રામના મેન. હાલો ભાઈ, ઓ હાલો.
જેડી સિક્યુરિટી
કાર્યકર્તા તો હે પણ જરાક
નીંદરમાં હે.
નીંદરમાં હે. આ આપણા કિશનભાઈ. હાલો ભાઈ, ભાઈ ઉઠો, આપણે પ્રોગ્રામમાં પૂગવાનું હે.
ને આમાં હે જો આમાં કોઈ કારણ રાડો રાડ છે, ભાઈ કોઈ જવાબ દેતું ના ટોકી ટોકીમાં.
તમે કરતા કરતા હે, તમે ભૂલે ગયા, અમે યાદ દેવરાવા આવ્યા તમે. તમે એટલી વોકી ટોકી. જો આ બધાય
ઓફિસ છે.
લાલપુર પી ગયા હતા. આ ભાઈ એ રાતે 1 વાગે ફોન કરીને મને કીધું તું કે ઉઠાડતા જજો, અને અટાણે ઉઠતા નથી. 8 વાગ્યા હતા અને ઉઠાડ્યા આણે. ઉઠાડે ને જો કઈ ની ડાયરેક્ટ જવું હોય હેઠું તો આથી સીધું મોડું થતું હોય તો હેઠું, બાકી આ સીડીયું હોય આ કોરા સીડી ને સીડી જવાનું. ડાયરેક્ટ કોઈને જવું હોય તો આથી ડાયરેક્ટ. નાસ્તો કરવા બેહેગા.
જો આ ભાઈની, રાજુભાઈ, રાજુભાઈ નો જીવ શાહીમાં જ છે કારુક નો. એ ભાઈ નો હાથ નો નાખતો ને કે ગોઠણી થી નહીં હોય, હાથ ગોઠણી થી નહીં હોય. હા, જો પૂગે એવા એ ઓલા મોર પૂગે ગાવા. ગાડી ખોલ નાખી ને આવું કંઈક અમારું આજનું બાય બાય નવરાત્રીનું આયોજન છે. અને ગ્રાઉન્ડમાં તો કાલે વરસાદ આવ્યો હતો એટલે કાદુ કાદુ છે. જો હેલિકોપ્ટર છે ને અમારું રખોલું કરે, અમે સાઉન્ડ ઉતારીએ ને એનું
બીજી ફેર આવ્યું, એક ફેર અહીંથી નીકળ્યો, આ પાછું આ બાજુ.
ઘુમરા મારે ને મેં માથે જ ઘુમરા મારે. અટા લગણ કઈ હોતું નહીં. એ આ જો ઓલામાં છોકરા સાઉન્ડ ગોઠવે. આ ભાઈ હેઠો રાખજો. તો આ અધર પધર સીડ્યા પટ્ટા નાખવા સેન કપ્પાના. જય માતાજી બધાયની. જો આમાં કામ હાલે, એક કોરાની મેડું સળે ગયું આઠ આઠ. વાહ, આપણા કાર્યકર્તા ઊભા અને હજે બે સળાવવાની હોય.
હા, આપણે બીજો ટાવર આ ચાલુ છે કામ, હજી આમાં લગાડવાની બાકી છે. ને વરસાદ આવે એવું થઈ ગયું જરાક, એટલે ઓલો ટાવર જો કમ્પ્લીટ થઈ ઢાંકીને રાખી દીધો છે. એટલે ને ગ્રાઉન્ડનું કામ પણ ચાલુ છે, બધું ક્લિયર કરવાનું.
તું પછી જવા જ દે.
હા, જરીક તડકો થઈ ગયો એટલે માટી જરાક આગા પાછા બધા મીંડા થવા. આગળ હવે બીજી બ્લોક તમને મળી રહે.
1:30 વાગ્યો અને ખાવા આવ્યા.
બાજુમાં જ છે.
આશીર્વાદમાં જ આવ્યા ખાવા અને ફિટિંગ કરતા હતા તો વ્લોગ ઉતારવાનો ભૂલાઈ ગયો, એટલે અડધું ફિટિંગ કરી લીધું, વાયરિંગ રહ્યું.
અડધો ઉતરો.
વાયરિંગનો વ્લોગ પછી મૂકીએ.
પેટમાં પડે તો.
હા, ભૂખા થયા.
અમારે એક ભાઈ છે જે રામભાઈ, અમારે સ્પેશિયલ એ ન્યા હે સ્ટેજ.
એને વાયરિંગ કરે થોડું ઘણું, પછી એક જણો અહીંથી જાહે ને એ આવીએ અહીં.
અમારે વૈદ્ય ઘટ્યું, વૈદ્ય ઘટ્યું રામભાઈ હતું લેતા જાય.
અને આ ભાઈ ની આગળ હું નવરાવે દા.
મારે નાવા જવાનું હોય, જો મેળ આવે ને તો આ વ્લોગ ઉપર ઉપર નાખ્યા રાખે, એટલે લુગડા બદલાવાનું વેત નથી આવતો.
બદલાવતો નથી વેચતા હું તો જ કાલે જો આ ભાઈ આ ભાઈ બદલાવ લીધા કાલે.
રૂમ છે.
ઘેર ગાતા આથી તો તારે બદલાવ લેવાય ને તો.
સાંજે ગયા ઘેર ગાતા. મારે નાઈ ધોઈને બદલાવ હોય ને વાર લાગે.
સ્પેશિયલ.
જો ખાવામાં ફૂલ ધ્યાન દે બધાય હો હો રીતના હે, કોઈ કોઈને પૂછતા ને.
છૂટો છૂટ જાય.
હું વિડીયો બનાવતો બનાવતો. જોરદાર વરસાદ આવે ગો. ફૂલ બાકાજી કે બોલાવ નાખી મેં.
વાંધો નથી, ટીપુ પડવા નથી દીધો કઈ.
અમે અમારી સેફટીમાં છે બોલ.
ડબલ ડબલ કાગર હે ભલી હજી વરહે મેં.
હાલો નહીં ફાકે ખાવાની મોજ.
હા, આ ગ્રાઉન્ડ ની મોજ.
ગરબી ખાવાની મોજ થાય હાંજે. હાલો આપણી રમે નાખીએ, બીજે કોઈ આવે.
ઓકે ભાઈ, ઓકે. ટમ ટમ. બેલેન્સિંગ ચાલુ છે. રિધમ સેટ થઈ ગયું છે. મિત્તલબેન પણ પહોંચી આવ્યા.
એનું તો અટાણે કામ એને ચાલુ થાય પછી જો.
જો આવું કંઈક આજનું પ્રોગ્રામનું લોકેશન છે. આ કશ્યપભાઈ છે.
અમે બધા રેડી છીએ, બસ એક પેડ વાળો નથી. પેડ વાળાની વાટ જોઈએ, એની વાહે ભવ બાયરો હોય
હા ભાઈ, પેટ બુક કર્યું હતું એટલે આવ્યું નહીં.
લોગ.
આ કઈ ખાવું પડે.
તારો આધાર છે રાણા રે, જુગી વાળા વાછરા રાણા રે.
કલાકારો આ ઉતરે, કલાકાર દરજાના માણસો નાથી આથી ઉતરે. તેજસભાઈ,
હા, હું કલાકાર છું ને આપણે થોડા આવ્યા હતા ગાગિયાના આંગણે મહેમાન થઈને આવ્યા થોડા અમે
આજ તમારા વ્લોગમાં મિલિયન વ્યૂ થાય. હવે તેજસ
ઓહો હો, અમે બે રેડી થઈ ગયા.
ભળવા.
આ અમારો પ્રોગ્રામ છે અને બીજા છોકરા રેડી થવા ગયા, એ કારક આવે.
નાવા ધોવા ગયા, હમણાં આવી ગયા છે.
અને એટલી બાકાજી કે બોલતી હતી ના કામની કે હવે 2 મિનિટ બેહવાનો વારો આવ્યો.
હવે જમવાનું બાકી છે.
વરસાદ ને બધું ભેગું હતું, રિધમ વાળા આવે ગયા હતા, કલાકારો સાઉન્ડ ચેક માટે આવ્યા હતા, પાવર નહોતો આવ્યો, ઘણી તકલીફ હતી, પણ અત્યારે સોલ્વ થઈ ગઈ બધી.
હવે જમી અને પછી રમઝટ બોલે એનો વ્લોગ આવશે.
ચાલુ જ છે કન્ટિન્યુ. આવ્યા હો બધાય ફૂલ એનર્જી સાથે. હવે
નાય ધોઈને કમ્પ્લીટ જવો આપણો ચેન્જ થઈ ગયા છે હવે. નકર 2 દિવસ થયા હતા આ ભાઈ વેત જ નતો આવડે તો લુગડા બદલાવાનો,
માતા કાલે લીંગો હતો ને આજે લીંગો જ રહ્યો.
હા, એટલે બાકા જીકી બોલાવવા રેડી થઈ ગયા.
તો લુગડા બદલેગા.
આ ગટો કાકો અમારો ભાઈ
મહેમાન આવ્યા, મહેમાન આવ્યા.
લાખણસિંહભાઈ ને
લાખણસિંહભાઈ આત્રોલિયાના સ્પેશિયલ અસિસ્ટન્ટ પીએ
પીએ ખંભાળાથી છે પધેર અહીંયા.
ખંભારાથી. એ ગાડીનું રખોલું કરવા આવ્યા હતા, પણ ગાડી અમે લઈને જ નથી આવ્યા.
એ લગભગ લેતા જાય પાછા ઘેર જાય એટલે
ઘેર જઈને લેતા જવાના હે.
અમે એમાં કઈ લેકા જેવું રહેવા નથી દીધું, એટલે જે ખર્ચો હોય
તો અટાણે થોડાક ભાઈ પોરો જડ્યો.
આ દેવાનો છે પતે એટલે મિક્સર ઉપર.
હા, એ મિક્સર તો ભળી નાખો.
તો એ
કાળીને કલ્યાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા, જોગ માયા, જોગ માયા, જોગ માયા. તું તો કાળીને કલ્યાણી હો માં.
વિનર્સને સન્માનિત કરશું.
જો પ્રોગ્રામ પૂરો થઈ ગયો અને આ ભાઈ મને જરા શીખામણ દેતો હતો વ્લોગ વિશે કે કામ કામ સુધારા કરવા જો હે.
ઝીણકો હોય ને મારાથી તો મારે કેવું પડે ને.
થોડુંક થોડુંક કહીએ તો સારું રે.
બાકી
પ્રોગ્રામ પૂરો થઈ ગયો ને આ હવે ડમરી ઉઠતી હતી પણ અમે પાછી બેહાડી દીધી પકડીને.
ડમરી ને કાદુ ઉઠતો થઈ કે.
ઓહો, આ રહ્યો છે પગું ભર્યા ફૂલ ડમક જેવા હાવ.
ચલો, આપણા બધા જ બંને
પાણી આખું વયું ગયું.
હા, હુકા મૂક્યો મેદાન આજે અમે
ઓર્ગેનાઇઝર્સ ભાઈઓની સાથે આપણે
હા
એટલા રમ્યા.
હા,
સુધીરભાઈના વ્લોગને ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
આપણા બધા જ
બરાબર છે, બધા નવા નવા માણસો જોડાજો, જોવા આવજો.
પરિવારના જે લોકો અહીંયા બેઠા છે, સાથે આપણા બધા સપોર્ટર્સ, આપણા સહ આયોજક મિત્રો, સાથે આજે
આવા બધા કામ કરે સુધીરભાઈ નવા નવા અમારા ધંધા ભાંગે કઈ બીજા ધંધા નથી ભાઈ.
નવો તમે શીખવાડ્યું ભાઈ મને
LK sound અને
નહીં
ક્યાંય વ્લોગ બનાવે.
બધા જ લોકો જેણે આજની આ બાય બાય નવરાત્રી સફળ બનાવવામાં ખૂબ સાથ અને સહકાર આપ્યો
એ કાંથી શીખવાડ્યું આને મેં.
એ ભાઈ આપણે કસ જતા તે
છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર. હવે જવાનું ક્યાં છે એ કહેજો.
તો આગળ મળીએ, સાઉન્ડ હકેલીએ તાર.
ના ના,
વાહ. હા સુધીરભાઈ, હેપી બર્થડે.
ક્યાં જવાનું
હા,
હેપી બર્થડે. હા સોરી,
એ આમ નહીં,
હેપી બર્થડે ભાઈ.
ભાઈનો બર્થડે હે.
તમે આમ કરશો તો આ બધાનું હે, તમે કહેજો, એક એમને મેસેજ નાખી દો કે
ભાઈ આગળ મને બહુ માર્યો આ ભાઈ, એ મને બહુ યાદ હે. અને
કોને મારા
ભાઈને ત્યાં જવાનું છે.
ના ના
અરે અરે
તમારા ઝીણકો?
મેં નથી માર્યો ભાઈ,
તેજસભાઈ માર્યો,
હા,
ના ના મેં નથી માર્યો ભાઈ.
જમવાના સ્પોન્સર આ લિસ્ટમાં નામ અમારે બાકી રહી ગયું હતું.
વચમાં લઈ જાય ને માર્યો, બધા ગ્રુપ ને વચમાં લેગો તો.
આજ નહીં, આજના નહીં, છેલ્લા
અમે નથી માર્યો ભાઈ સુધીરભાઈ.
એટલે આ યાદ રહે તેજસભાઈ.
કેટલા દિવસના જમવાના?
પ્રોગ્રામ પૂરો થઈ ગયો, બધું હકેલતા હતા જો ઓલા છોકરા ને એ બધા ખાઈ લીધું હતું ને મારે બાકી હતું તો પાર્સલ પડ્યું હતું એટલે ખાવા બેસે ગયા. ઘડીક પેલા કલાકાર હતા અને એ બધું જો હકેલવાનું હે, છોકરા હકેલે હજ અને હું ખાઈ લા પછી હકેલવા લાગી. એટલે જો એવું ઉતારીએ અને ફૂલ થાકમાં હે.
મને લાગ્યું હા
આ ભાઈની લાગ્યું મારી તો હાલે જ ને કે અહીં કે તો કહેવાય,
હાથ થાય છે.
ફૂલ પકડો
પણ કંઈ વાંધો નહીં.
ભેગું કરવું જ જોશે આ બધું.
હા, આવ્યા તો કરવું જ જોઈએ. એટલે હવે જો બે જ ઉપાડવા જાય, મારો તો કાકા આજ બર્થડે હે, હું થોડું કામ કરાય.
તો બે બે ચાર એકલા નું ઉપાડવા જઈએ કે મારી છે
હાલો હાલો, કયો બેચ લેવો?
હાલો ઓલી કોનો સેલો આ ના ના ઉપાડ ભાઈ.
એ માર ખાવા બે જ ઉપાડવા બર્થડે. તો વાંધો.
જો પાછા કાલે ઊભા હતા ને ન્યા જ પૂગી આવ્યા ને બધાય ફૂલ નીંદરમાં હે ને ફૂલ થાકમાં હે. એકબીજાની કે ગાડીઓ આવી ક્યાં.
હવે રેડી છે.
અને આ વ્લોગ જેટલો ઉતારવાનો એટલો ઉતાર્યો.
એટલે એ આ લોગ આજ પૂરો કરી નાખીએ કઈ, બરોબર ને?
હવે તો ખાલી કરવાનું છે.
તો મળીએ બીજા વ્લોગમાં. Bye bye.